નહીં હો. ધર્મ તો કોઈ બનાવી જ ના શકે. ધર્મ તો સ્વધર્મ છે, હતો, છે અને રહેવાનો. પણ ઈ ધર્મ જે રહ્યો, ઈ ધર્મનું નામ છે સ્વધર્મ. અને સ્વધર્મ સુધી પહોંચવા માટેની જો વિચારધારા હોય તો નિરાંત બાપુ એ પીરસી કે આ ધારા એ હાલો તો તમે તમારા સ્વની ઓળખ કરી શકો, મારી નહીં. એટલે નિરાંત બાપુને એના સદગુરુ અમન બાપાએ આ વસ્તુ આપી. નિરાંત બાપુ એના જીવનમાં ભક્તિ માર્ગમાં ઘણું બધું એને ગુરુ કરાયા, પણ છેલ્લા અમન સાહેબ મળ્યા, એને ઓળખ કરાઈ કે નિરાંત, તું તને ઓળખી લે. તો એમ દરેક મહાપુરુષો આપણા અંદર ભારતની અંદર ઘણા થઈ ગયા, મહામાનવો, ક્રાંતિકારી પુરુષો, ભગવાન બુદ્ધ જેવા. ભગવાન બુદ્ધ જેવા પણ એમ કહેતા ગયા કે તમે તમને ઓળખી લ્યો, મને નહીં. મને કોઈ ભગવાન ના કહેતા, હું કોઈ ચમત્કાર નથી કરવાનો. મને કોઈ ગુરુ ના કહેશો, હું તો તમને માર્ગ બતાવું છું, તમારો મિત્ર છું, કલ્યાણ મિત્ર, તમારા બધાયનું કલ્યાણ કરવા આવ્યો છું. તો ધર્મના નામ ઉપર લોકોને ગેરમાર્ગે દોરવા એ બધો અધર્મ. તો સાચા સદગુરુ અને સાચા સંતો એને એ જ જ્ઞાન આપે છે કે આ જીવ ભ્રાંતિઓમાં પડી ગયો છે, ધર્મની, કર્મની, આ બધી ભ્રાંતિઓ દૂર કરીને એને પોતાની ઓળખ કરાવી. અને પોતાની ઓળખ કરવામાં જો આવરણ કાંઈ નડતું હોય તો બીજું કાંઈ નડતું નથી. ખાલી જે આ ફક્ત લફરા લાગી ગયા છે, આપણા મન ઉપર આવરણો ચડી ગયા, એ જ્ઞાનથી કાઢવાના છે. આત્માની ઓળખ તો જેમ છે એમ છે, હીરો તો સ્વયં પ્રકાશી છે, આત્મા ક્યાંય ગયો નથી, પણ આ લફરા લાગી ગયા છે એ કાઢી નાખે એટલે શેષ વધે એ હીરો, તારો આત્મા. અને આત્મા એ જ પરમાત્મા. અને અણુ અણુમાં વ્યાપક છે. કેવો છે? વ્યાપક. વ્યાપક એને કહેવાય, આપ વ્યાપ મેં વ્યાપ આપ મેં દૂજા ભરમ મિટાયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલી આયા. સાચા સદગુરુ વ્યાપકનું જ્ઞાન કરે છે, વ્યક્તિનું નહીં. વ્યાપકનો સિદ્ધાંત કોઈને ના છોડે. પાણી છે, પાણી એ વ્યાપક છે. પાણી દરેકે માનવું પડશે. રામને નહીં માનો તો હાલશે, અલ્લાહને નહીં માનો તો હાલશે, કૃષ્ણને નહીં માનો તો હાલશે, મને નહીં માનો તો હાલશે, પણ પાણીને ફરજિયાત માનવું પડશે. હવે પાણી કેને બનાવ્યું? અલ્લાહે બનાવ્યું કે રામે બનાવ્યું?
છે કોઈની પાસે જવાબ? નથી જવાબ. પાણી વ્યાપક છે, હવા વ્યાપક છે. તમે ભક્તિ નહીં કરો તો હાલે, પણ હવાને માનવી પડશે. અને હવા કેની બનાવેલી છે ભાઈ? આ પૃથ્વી. એક કણ વાવો ને એકના અનેક આપે, વ્યાપક છે. જો વ્યાપકનો સિદ્ધાંત બધાયને લાગુ પડે. આવી શિયાળાની ઠંડી ભગત નહીં લાગે, સંત નહીં લાગે, ગુરુ નહીં લાગે, નાસ્તિક નહીં લાગે, કોઈને છોડે નહીં. ગરમી કોઈને છોડે નહીં. તો આ વ્યાપકનો સિદ્ધાંત બધે લાગુ પડે. અને આવું જે વ્યાપક સ્વરૂપ છે તારું, એને તું જાણી લે. અને વ્યક્તિનું જે જ્ઞાન છે એ સીમિત છે, કુંડાળા વાળું છે. જેમ ભારતનું નાણું છે, અમેરિકાનું નાણું છે, બધાયના ડોલરો જુદા જુદા, નાણાં જુદા જુદા. આ નાણું આઈના હાલે ને ઓલાનું નાણું ન્યા નો હાલે. એમ આ બધા જે પંથો છે એ બનાવટી નાણું છે. અને જે વ્યાપકનો સિદ્ધાંત છે એ સત્ય સનાતન છે. એ બધાયને માનવો પડે. મુસલમાનોને પણ માનવું પડે, હિન્દુને પણ માનવું પડે, અને નાસ્તિક હોય એને પણ માનવું પડે કે નહીં, આ બાપુ કે વાત સત્ય છે અને ઈ વાત સાચી. એમ સોનું છે એ બધે ચાલે. સોનું અહીંથી અમેરિકા લઈ જાવ તોય ચાલે, પાકિસ્તાનમાં ચાલે, આફ્રિકામાં ચાલે, પણ અહીંની હોની નોટ ક્યાંય ના ચાલે, એકેય દેશમાં ના હાલે, વટાવી જ પડે. એમ આપણે એવું જ્ઞાન પ્રાપ્ત કરો કે જે જ્ઞાન બધે ચાલે, બધાયને એનો સ્વીકાર કરવો પડે. તો ઈ છે વ્યાપકનું જ્ઞાન, વ્યક્તિનું નહીં. આપ વ્યાપ મેં વ્યાપ આપ મેં, દૂજા ભરમ મિટાયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલી આયા. આવો સદગુરુનો મહિમા છે. અને આ જ્ઞાન મારા સદગુરુ જયદેવ બાપાએ મને આપ્યું છે અને મને એની ફરજ આપી છે કે બેટા, આ જ્ઞાન છે એ તું કોઈ જિજ્ઞાસુ હોય એને આપજે. તો આ જે જ્ઞાન છે એ જ્ઞાન છે એ પરમાર્થનું આ કાર્ય કરવા અમે આયા છીએ. આ જ્ઞાનના નામ ઉપર કોઈ ધર્મ કે વાડા બાંધવા અમે અહીં આયા નથી. અમે અહીં કોઈ ફાઉન્ડેશનો ઊભું કરવા આયા નથી. અમારે કોઈ પંથ બનાવવાનો નથી. પણ આ એક ભૂલેલા જીવને આ રાહ બતાવે કે ભાઈ, સાચા ધર્મને જાણો અને આપણા બાળકો છે એને શિક્ષિત બનાવો. આપણા બાળકો જો શિક્ષિત નહીં બને તો આગળનો યુગ એવો આવે છે કે આપણે ઢૈડા કરવા પડશે. આપણાને કોઈ આ બામણો, પંડિતો, ધર્મગુરુઓ સાચો રાહ નહીં બતાવે, એ તો તમને ઊંધા માર્ગે ચડાવશે. અને સદગુરુ એમ કે છે કે આપણા બાળકોને શિક્ષિત બનાવો, પેટે પાટા બાંધીને એને ભણાવો ગણાવો, એને અંધશ્રદ્ધામાં ના નાખશો. આપણી બહેનોને એટલી ફરજ હું કહું છું કે મારી બહેનોએ ક્યાંય વડ પૂજવા જવાની જરૂર નથી. વડ અને ખડ આ માટીના ને ગારાના ને પિત્તળના ને તાંબાના ભગવાન મારી બહેનો કોઈ દી પૂજે નહીં. મારી બહેનોનો ધર્મ છે એનો પતિ એ જ પરમેશ્વર, એના સિવાય એનો બીજો કોઈ ભગવાન નથી. આ જતી પુરુષ વિના જામો નહીં જામે ને સતી નારી વિનાનો ધર્મ નહીં હાલે. ભક્તિ કરો તો હરજી અગમ ભેદને જાણો. તો બાળકોનો ધર્મ ઈ છે કે એના માતા પિતા એના ભગવાન છે, એને ક્યાંય ચોટીલાના ડુંગરા ચડવાની જરૂર નથી. અને જો આપણે આ શિક્ષણ આપણા ઘરમાં નહીં લાવવી, આપણી બેનું નકે તકલીફ શું થશે? બેન દશામાં હશે, ધૂણતી હશે, બાલ છૂટા મૂકીને, ભાઈ હશે નશામાં, બેન હશે દશામાં, પછી આપણી વાહિલી પેટી નહીં હોય કસાયમાં. સમજાય છે ને? વાહિલી પેટી નહીં હોય કસાયમાં. તો આવું જીવન જીવતા સદગુરુ શીખવાડે છે. સદગુરુ કંઠી માદળિયા મંતર તંતર નથી આપતા. સદગુરુને કોઈ આશ્રમ કે મંદિરો નથી હોતા. એ એક આ ઘરે ઘરે જઈને આ જ્ઞાન યજ્ઞ કરાવે છે. અને આવા વાલજી બાપાએ જ્ઞાન લીધું, એને એ અંદર જ્ઞાન ઉતાર્યું, એને નક્કી થયું કે સત્ય છે. એટલે ગુરુનો મહિમા સમજાણો કે હે સદગુરુ મહારાજ, મારા આંગણીએ આવો, મારા સમાજને મારે બોલાવવો છે, મારા ભાઈઓ બહેનો દીકરીઓ હરિગુરુ સંતોને તેડાઈને એક મહિમા કરવો છે. તો આજ અમારા આંગણે કે બધાય સંતો આવો. તો આજે આપણે આ બધાય સંતોનો થોડો થોડો લાભ લેવાનો છે. અને ક્રાંતિકારી એવા પુરુષ આજે આપણે આંગણે આયા છે, છેક સૌરાષ્ટ્રમાંથી સરલભાઈ મોરી, એને પણ આપણે ખૂબ લાભ લેવાનો છે. તો આ મારી વાણીને હું વિરામ આપું. બોલો સદગુરુ.